કેશોદમાં દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ. ભાટ સિમરોલી ગામમાં જનતા રેડ. મેંદરડા ભેંસાણ બાદ કેશોદ તાલુકામાં જનતા રેડ. અસામાજિક તત્વો દારૂ વેચતા હોવાના આરોપ સાથે આ રેડ કરવામાં આવી. મહિલા સરપંચે બુટલેગરો સામે મોરચો માંડ્યો. તો દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી. કેશોદમાં દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ. ભાટ સિમરોલી ગામમાં જનતા રેડ. મેંદરડા ભેંસાણ બાદ હવે કેશોદ તાલુકામાં પણ જનતા રેડ. અસામાજિક તત્વો અહીં દારૂ વેચતા હોવાના આરોપ સાથે જનતા રેડ કરવામાં આવી. મહિલા સરપંચે બુટલેગરો સામે મોરચો માંડ્યો છે. ભાટ સિમરોલી ગામના આ દ્રશ્યો છે. કેશોદનું આ ગામ કે જ્યાં દેશી દારૂના અડ્ડા પર આ રીતે મહિલાઓ પહોંચી જનતા રેડ કરી. ભાટ સિમરોલી ગામમાં અહીં મેંદરડા ભેંસાણ બાદ હવે કેશોદ તાલુકાનું આ ગામ કે જ્યાં જનતા રેડ કરવામાં આવી છે. અસામાજિક તત્વો દારૂ વેચતા હોવાના આરોપ સાથે આ રેડ કરવામાં આવી.